ચાલો મિત્રો, આજે આપણી પાસે લંચ બોક્સમાં ઘણી બધી ડિઝાઇન, ઘણા બધા કલર અને ઘણી બધી વેરાયટી આવી ગઈ છે. તો તમને વેરાયટી હું બતાવીશ ધીમે ધીમે, તો વિડીયોમાં બન્યા રહેજો. ચાલો વિડીયો ચાલુ કરશું. તો આપણે 50 રૂપિયાવાળા લંચ બોક્સમાં જુઓ, આ ડિઝાઇન છે છોકરાઓ માટે. આ બીજી ડિઝાઇન છે, આના કલર જુઓ મસ્ત. આમાં કાંટા ચમચી અને સૂપની ચમચી બંને સાથે આવવાનું છે, બરાબર. તમને આ બે જોઈ લ્યો. પછી જો આ છોકરીઓ ડિઝાઇન કેવી છે, સુપર. આ રીતનું બોક્સ રહેવાનું છે અને હેવી પ્લાસ્ટિક આવવાનું છે, એટલે પડી જાય તો કંઈ ચિંતા નથી. અને આપણે વધારે ભારેમાં વાત કરશું તો જો આ રીતના બોક્સ આવવાના છે, બરાબર. જો અને ચાર લોકિંગ સિસ્ટમ રહેવાની છે, બે આ બાજુ અને બે આ છે. જો અંદર શું હારે આવશે, આ રીતનું ટિફિન બોક્સ આવશે અને અંદર એક નાનું ખાનું આવવાનું છે, ચમચી આવવાની છે અને સ્ટોરેજ પણ સારું એવું છે આનું, આ ટિફિનનું. અને બહુ મજબૂત છે આ ટિફિન, હેવી છે. પછી જુઓ આ હેવીમાં જ છે આ રીતે. આ રીતનું plastic box છે, lunch box. આ મટીરિયલ બહુ ભારે છે. આમાં ચાર બાજુ લોક રહેવાના છે. જો બે ઉપરથી લોક ખુલશે અને બે સાઈડમાંથી લોક ખુલી જશે. જો આની અંદર એ તે આ ડબ્બો એક હારે આવશે, અંદર જગ્યા જો કેટલી બધી. આ રીતની ચમચી આવશે. આ lunch box સુપર છે, છોકરીઓના ડિઝાઇનના છે અને છોકરાના ડિઝાઇનના પણ ઘણા બધા છે આપણી પાસે. જો પછી તમારી પાસે જો એક આ બીજું lunch box છે, મસ્ત રહેવાનું છે પિંક કલરમાં. આપણે એને ખોલીને બતાવી દઈએ. જો આપણી પાસે જેટલા lunch box છે ને એ ચારેય સાઈડ લોક આવે ને એવા જ છે, કે તમે ગમે એવું હલાવો તો પડશે નહીં કાંઈ. અંદર ભરવી વસ્તુ ખુલશે નહીં લોક. જો મજબૂત લોક છે બધા. જો આની અંદર એ તમે જો આ રીતનું ડબલી, આ કાંટા ચમચી, સૂપની ચમચી, બધું પ્લાસ્ટિક હેવીમાં છે. જો તમે તમારા ટિફિન લઈ જશો ને તો એ અલગ જ દેખાય છે. જુઓ તમે કેટલું સુંદર બોક્સ છે. જે આપણે નાની સાઈઝ છે, જે મોટી સાઈઝ ઓલામાં હતી પરીવાળામાં, એમાં જો આ ઇમ્પિરિયલ કંપનીના છે આ ટિફિન બોક્સ, આ એ સુપર જ છે. પછી તમને આ બતાવ્યા હતા. જો આમાંથી મેં એકાદી ખોલીને દેખાડી તમને.
જો આ જુઓ તમે શાઇનિંગ જોવાનું, આ રીતનું રહેવાનું છે. અંદર નાનું ખાનું આવે, ચમચિયું આવશે, અહીંયા ખાનું આવશે, તમારે જે રાખવું ચટણી એવું. આ રીતનું રહેવાનું છે, બરાબર. પછી જુઓ આ રીતના નાના ટિફિન બોક્સ છે આપણી પાસે છે. આમાં ડિઝાઇન છે નાની. પછી જુઓ તમે હવે નાના ટાબુડિયા હોય, નાના છોકરા હોય, આંગણવાડીમાં જતા હોય કે કેજીમાં હોય, એ બધા માટે જુઓ તમે આ રીતે ઉપાડીને ચાલે છે. આ છોકરાની ડિઝાઇનમાં છે. જો અહીંથી ખુલી જાય, અંદર જો અહીં ખાનું આવશે આ રીતનું. આમાં ચમચી હારે જ આવવાની છે. જો આ રીતે લોક થઈ જાય. આમાં ડિઝાઇન ઘણી બધી છે. જો આ રીતની ડિઝાઇન છે, પછી આ રીતની ડિઝાઇન છે. તો આપણી shop ઉપર આ બધા lunch box આવી ગયા છે, જે બીજા છે, બરાબર. તમને બધા સેમ્પલ બતાવ્યા છે. તો તમને આ વિડીયોમાં મજા આવી હોય તો આપણો વિડીયો તમારા મિત્રોમાં શેર કરજો અને જેને આ વિડીયો ગમો હોય એ લાઈક કરજો, બરાબર. અને મોટા છોકરામાં ટિફિનમાં આપણી પાસે રાખી જ છીએ. તો આજના વિડીયોમાં મજા આવી હોય તો આપણને સપોર્ટ જરૂર કરજો. તો ચાલો ફરી મળશું આવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.